Surat શહેરની સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે આયોજિત કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બાવીસ જનરક્ષક બોલેરો અને ત્રીસ નવી બોલેરોનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે સુરત શહેર પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ જનરક્ષક વાહનો આગામી દિવસોમાં સુરત શહેરની સુરક્ષા વધુ સુનિશ્ચિત કરશે અને ગુનાખોરીને અટકાવવામાં મદદરૂપ થશે. બાવન નવા વાહનો મળવાથી પોલીસની કાર્યક્ષમતા વધશે અને નાગરિકોને વધુ સારી સુરક્ષા પૂરી પાડી શકાશે.
ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા આપણે સુરત શહેરના લોકોના સુરક્ષા માટે જો પોલીસના અમારા જો એમટી વિભાગ છે, મોટર ટ્રાન્સપોર્ટ વિભાગ, એમાં કુલ બાવીસ જેટલા ગાડીઓ અમે જનરક્ષક એકસો બાર વ્હીકલો મળી છે, જે અલગ અલગ પોલીસ કંટ્રોલ રૂમ જો વ્હીકલ હોય છે, પીસીઆર, આ તરીકે જો અલગ અલગ કામ કરવાના છે. સાથોસાથ કુલ ટોટલ ત્રીસ જેટલી નવી બોલેરો ગાડી જો પોલીસ સ્ટેશનના પુરાની ગાડીઓ હતી એના અવેજી મળી છે. કુલ બાવન ગાડીઓ આજથી માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના વરદ હસ્તે એના ફ્લેગ અપ કરવામાં આવે અને અમારા સુરત શહેરના પોલીસ બેડામાં આવીને તો સુરત શહેરના પોલીસના પોલીસ દ્વારા જો લોકોના સેવામાં આ બધા આજથી કાર્ય થશે, એના માટે તમામ અધિકારીઓને અમે અભિનંદન આપીએ છીએ કે આ લોકો વધુમાં વધુ ઝડપથી લોકોના કોલ ઉપર અટેન્ડ કરે, લોકોના જો તુરંત મદદમાં પહોંચે, એના માટે આ બાવન ગાડીઓ અમારા માટે ખૂબ મદદરૂપ રહેવાની છે.
સુરત શહેર પોલીસને આજે ગુજરાત સરકાર દ્વારા અલગ અલગ ઇમરજન્સી નંબર્સને બધા જ નંબરોની બદલે આજે એકસો બાર નંબરની જે આપણે શરૂઆત કરી છે, જનરક્ષક એકસો બાર એ શહેરીજનોની વ્યવસ્થાઓ માટે, રાજ્યના સૌ નાગરિકોની વ્યવસ્થાઓ માટે જે રીતે રાજ્ય પોલીસ દ્વારા ખૂબ જ ગણતરીના દિવસોની અંદર આ વ્યવસ્થાઓની જે શરૂઆત કરવામાં આવી છે, ખરેખર અભિનંદનના પાત્ર છે. કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા રાજ્યમાં એક હજારથી વધારે વાહનોનું લોકાર્પણ એ ગાંધીનગર ખાતેથી કરવામાં આવેલું. આજે સુરતમાં જેમાંથી સુરત શહેરને આજે પચાસ થી વધારે આ વાહનો આપવામાં આવ્યા છે. હું આજે ગણપતિજીની સવારથી પૂજા અર્ચના અને અનેક પંડાલોમાં સૌ લોકોને મારે મળવાનો અવસર પ્રાપ્ત થયો. ખાસ કરીને સુરત શહેરના ગણપતિ ભક્તોએ સુરત શહેર પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે અને સૌ ગણપતિ ભક્તોએ તમારો આભાર બી માન્યો છે. એ આભાર અને અભિનંદન એટલા માટે કે સુરત શહેરના ગણપતિ પંડાલોમાં અડધી રાત્રે અસામાજિક તત્વો દ્વારા ગણપતિજીની મૂર્તિઓ ચોરી કરવી કે પૂજા અર્ચનાનો સામગ્રી ચોરી કરવી અને એ બનાવ બનતાની સાથે સુરત શહેર પોલીસ દ્વારા હિસ્ટોરિકલ કામગીરી કરવામાં આવી. કલાકોમાં આ ચોરોને તો પકડ્યા, પરંતુ એ દ્રશ્ય સૌ ગણપતિ ભક્તો જીવનભર યાદ રાખે તે રીતે શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ પોતે જઈને ગણપતિજીની મૂર્તિઓ હોય કે પછી પૂજાની સામગ્રી હોય, આસ્થા જોડે ફરી ત્યાં મંડપ પર જઈને એ સુપ્રત કરવાનું જે કાર્ય ગણતરીના કલાકોમાં આપ સૌ દ્વારા જે કરવામાં આવ્યું છે તે ખૂબ ખૂબ અભિનંદનના પાત્ર છે. અને મને વિશ્વાસ છે કે સુરત શહેર પોલીસ આ જ પ્રકારે કોઈ બી પ્રકારની ધાર્મિક આસ્થાઓ ઉપર કોઈ ઠેસ પહોંચાડવાનું કામ કરે તો દરેક પોલીસે હનુમાન બનીને ધર્મનું રક્ષણ કરવા માટે હંમેશા તૈયાર હોય છે. એવા સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આભાર.